નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 03/08/2024, વાર શનિવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1500થી ઊંચો ભાવ 1550 રૂપિયા, ઘઉં 501થી 550, ઘઉં ટુકડા 505થી 571. તુવેરની વાત કરીએ તો 1601થી 2305 રૂપિયા, ચણા 1280થી 1365, અડદ 1740થી 1910, મગ 1350થી 1645, ચણા સફેદ 1850થી 2701, વાલદેશી 1200થી 1975, સિંગદાણા 1600થી 1725, મગફળી જાડી 1080થી 1220, મગફળી ઝીણી 1090થી 1180, એરંડા 1050થી 1184, તલી 2000થી 2450, સોયાબીન 805થી 844, તલકાળા 2900થી 3531, લસણ 2250થી 3170, ધાણા 1190થી 1510. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4250થી ઊંચો ભાવ 4844 રૂપિયા, રાઈ 1020થી 1200 રૂપિયા, મેથી 970થી 1350, વટાણા 700થી 1810, રાયડો 930થી 1040. ડુંગળીની વાત કરીએ તો 220 રૂપિયાથી 600 રૂપિયા, કલોંજી 3400થી 3400 રૂપિયા. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ તે 1531 રૂપિયા, મગફળી ઝીણી 950થી 1141, મગફળી જાડી 950થી 1206. તુવેરની વાત કરીએ તો 1900થી 2241 રૂપિયા, ચણા 1101થી 1341, ધાણા 1001થી 1401, ધાણી 1201થી 1561, ઘઉં 495થી 560, બાજરો 300થી 400 રૂપિયા, અડદ 1400થી 1600 રૂપિયા.
રાયડો 900થી 986, મેથી 900થી 1101, સોયાબીન 750થી 806, મગ 1500થી 1651. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4051થી ઊંચો ભાવ 4891 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.